મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી મહાન સ્ત્રીની, જેઓએ પોતાનું આખું જીવન માનવતાની સેવા માટે સમર્પિત કરી દીધું. દુનિયાભરમાં પ્રેમ, કરુણા અને સેવા માટે ઓળખાતા હતા. તેમણે ગરીબો, બીમારો અને જરૂરિયાતમંદ લોકોની નિસ્વાર્થ સેવા કરી અને વિશ્વને સાચા પ્રેમ અને માનવતાનો સંદેશ આપ્યો. ચાલો, આજે તેમના પ્રેરણાદાયી વિચારોને જાણીએ અને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. શાંતિ સ્મિતથી શરૂ થાય છે. આપણે ભવિષ્યથી ડરીએ છીએ કારણ કે આપણે આજે સમય બગાડી રહ્યા છીએ. જ્યારે તમારી પાસે કંઈ નથી, ત્યારે તમારી પાસે બધું જ છે. હૃદયનો સાચો આનંદ એક ચુંબક જેવો છે, જે જીવનનો માર્ગ દર્શાવે છે. આપણે હંમેશા એકબીજાને સ્મિત સાથે મળીએ, કારણ કે સ્મિત પ્રેમની શરૂઆત છે. કેટલાક લોકો આપણા જીવનમાં આશીર્વાદ તરીકે આવે છે, કેટલાક તમારા જીવનમાં પાઠ શીખવવા આવે છે. જો તમે ખુશ રહો તો લોકો ઈર્ષ્યા કરી શકે, છતાં પણ ખુશ રહો. બીજાઓ માટે જીવેલું જીવન જ સાચું જીવન છે. પ્રેમ વિના કામ ગુલામી છે. હું ઈચ્છું છું કે તમે તમારા પાડોશી વિશે ચિંતિત રહો. શું તમે તમારા પાડોશીને જાણો છો? ક્ષણમાં ખુશ રહો. બસ, દરેક ક્ષણ આપણને જોઈએ, વધુ નહીં. શિસ્ત એ લક્ષ્ય અને સફળતા વચ્ચેનો પુલ છે. આ દુનિયામાં ભોજન કરતાં પ્રેમ અને પ્રશંસાની ભૂખ વધુ છે. જો આપણે ખરેખર પ્રેમ કરવા માંગતા હોઈએ તો આપણે માફ કરવાનું શીખવું જોઈએ. હું એવી વસ્તુઓ કરી શકું છું જે તમે ન કરી શકો. તમે એવી વસ્તુઓ કરી શકો જે હું ન કરી શકું. સાથે મળી આપણે મહાન કાર્યો કરી શકીએ છીએ. જીવન એક ગીત છે, એને ગાવો. જીવન એક સંઘર્ષ છે, એને સ્વીકારો. જીવન એક તક છે, તેનો લાભ લો. જીવન સુંદરતા છે, તેની પ્રશંસા કરો. જીવન એક સ્વપ્ન છે, તેને સાકાર કરો. જ્યાં સુધી તમે તમારા શ્રેષ્ઠ પ્રયત્નો કર્યા હોય ત્યાં સુધી કોઈ પણ નિષ્ફળતાથી પોતાને નિરાશ ન થવા દો. જીવન એક પડકાર છે, આપણે તેને સ્વીકારવું જ જોઈએ. પ્રેમ એ દરેક સમયે અને દરેકની હાથની પહોંચમાં રહેલું ફળ છે.